poetry. ઉંમરનો પણ એક ચાર્મ છે. ઉંમરનો પણ એક ચાર્મ છે. જો હોય તબિયત કાબૂમાં તો જિંદગી બેફામ છે. હોય જો મિત્રો સરખે સરખા તો જિંદગી પણ જામ છે. કોઈ સાંભળે ગીતો મજાના તો કોઈ માથે ઘસે બામ છે. જીવી લો મોજ ભરીને, ખુશીઓનો એ જ દામ છે. સમય કાઢો પોતાના માટે, આખી જિંદગી કામ છે. ઉંમરનો પણ એક ચાર્મ છે. ઉંમરનો પણ એક ચાર્મ છે. Thank you. આવી જ અવનવી રચનાઓ સાંભળવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રોને અવશ્ય શેર કરો. અને આવી જ રચનાઓ વાંચવા માટે અમારી website one two Z dot live પર આવી અને વાંચો. Thank you.